રૂવા ખાતે કાતર કેમ મારો છો તેમ કહી યુવાન ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેના વધુ એક આરોપીને ઘોઘા રોડ પોલીસે ઝડપી લીધો. રૂવાના રામાયણ ચોકમાં રહેતા અશ્વિનભાઈ ગોકુળભાઈ જાદવ તેમના ઘર પાસેથી પસાર થઈ રહ્યા હતા, તે વેળાએ સંતોષ નટુભાઈ સોલંકીએ સ્કૂટર અથડાવી કાતર કેમ મારો છો તેમ કહી તેની ઉપર હુમલો કર્યો હતો. આ હુમલામાં સંતોષભાઈ નટુભાઈ સોલંકી, શુભમભાઈ નટુભાઈ સોલંકીને એક ઈસમ વિરુદ્ધ અશ્વિનભાઈ જાદવે ઘોઘા રોડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે અગાઉ બે આરોપીઓને ઝડપ્યા હતા, જ્યારે વધુ એક આરોપી શુભમભાઈ નટુભાઈ સોલંકીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ચૌધરી સાહેબની નીહાબેન આવે એમ પેલા બધા રાતે આપણે કર્યા બે હવા બે એ નાઇટમાં.